હેલો ફ્રેન્ડ્સ, હું દીપાલી તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે આ રસોડે બનાવીશું
ભરેલા શાકનો મસાલો. આ મસાલાનો ઉપયોગ કરીને આપણે ભરેલા શાક એકદમ ઝડપથી બનાવી શકીએ છીએ. આ મસાલો આપણે એરટાઈટ ડબ્બામાં ફ્રીજમાં પંદરથી વીસ દિવસ સ્ટોર કરીને રાખી શકીએ છીએ. તો ચાલો બનાવીએ ભરેલા શાક માટેનો મસાલો.
પણ રેસીપી શરૂ કરતા પહેલાં ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે અને ભગવાનની યાદમાં જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભગવાનની એનર્જીથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે. આ પ્રસાદ જ્યારે આપણે ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણું જીવન સુખ શાંતિમય અને પોઝિટિવ બની જાય છે. તો ચાલો ભગવાનની યાદમાં વાનગી બનાવીએ.
હેલો ફ્રેન્ડ્સ, અહીં મેં મગફળીના દાણા અને તલને થોડા થોડા શેકીને તેનો અધકચરો વાટેલો ભૂકો લઈ લીધો છે. આ પાવડર બનાવવાની ક્લિપ મારાથી ભૂલથી ડિલીટ થઈ ગઈ છે એટલે બતાવી નથી શકી. હવે આ પાવડરમાં આપણે બધા મસાલા નાખીશું. આમાં મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર, મરી પાવડર, ગરમ મસાલો, આમચૂર પાવડર, હિંગ, સ્વાદ અનુસાર મીઠું, ગોળ, આદુ મરચાંની પેસ્ટ, દેશી ખાંડ છે, લીંબુનો રસ નાખીશું, કસૂરી મેથી છે જેને આપણે થોડી હાથ વડે ક્રશ કરીને નાખીશું, કોથમીરી. હવે આપણે હાથ વડે બધો મસાલો એકદમ સરસ મિક્સ કરીશું. ગોળની ઝીણી ઝીણી કણી પણ એકદમ સરસ મિક્સ કરી લેવી. આપણો મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો ચાલો સર્વ કરીએ.